આજે કામના સમાચારમાં જાણીશું તમારું આધાર કાર્ડ ક્યાં ક્યાં લિંક છે અને તેનો દુરુપયોગ તો નથી થઈ રહ્યો ને? તો Aadhaar card Unique Identification Authority of India U I D A I એટલે કે યુનિક આઈડેન્ટિટી નંબર છે. આમાં બાર અંકનો નંબર હોય છે, જેમાં વ્યક્તિનું નામ, સરનામું અને ફિંગરપ્રિન્ટ જેવી ઘણી બધી માહિતીઓ હોય છે. તો આધાર કાર્ડ કઈ કઈ જગ્યાએ ફરજિયાત છે? જેમ કે આવકવેરા સંબંધિત કામ માટે, પેન્શન અથવા સબસિડી મેળવવા માટે, સરકારી યોજનાઓનો લાભ લેવા માટે, નવું સિમ કાર્ડ ખરીદવા માટે, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા પાસપોર્ટ મેળવવા માટે, બેંક કે પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવવા માટે, શાળા કે કોલેજમાં પ્રવેશ મેળવવા માટે, ઘરની નોંધણી અથવા રજિસ્ટ્રેશન જેવા કામોમાં ઉપયોગમાં લેવામાં આવે છે. આધાર કાર્ડનો ક્યાં ક્યાં ઉપયોગ થઈ રહ્યો છે એ જાણવા માટે સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને એ બ્રાઉઝરમાં ટાઈપ કરવાનું છે U I D A I. Type કર્યા બાદ અહીંયા તમારે આધાર કાર્ડની વેબસાઇટ જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ભાષા સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ એક નવું પેજ ઓપન થશે, તેમાં તમને ઓપ્શન જોવા મળશે My Aadhaar. My Aadhaar પર ક્લિક કર્યા બાદ અહીંયા તમારે આધાર ઓથેન્ટિફિકેશન હિસ્ટ્રી પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે તમારો આધાર કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ બાજુમાં આપેલા કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું છે. લોગિન વિથ ઓટીપી પર ક્લિક કર્યા બાદ તમારા આધાર કાર્ડ નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક કરેલો છે તેના પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ લોગિન પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તમારે અહીંયા આધાર ઓથેન્ટિફિકેશન હિસ્ટ્રી પર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કર્યા બાદ તમારે સિલેક્ટ, અહીંયા તમારે ઓલ પર સિલેક્ટ કરવાનું છે અને અહીંયા તમારે ડેટ સિલેક્ટ કરી લેવાની છે. તો અહીંયા તમને છ મહિના સુધીની હિસ્ટ્રી જોવા મળશે.
ડેટ સિલેક્ટ કર્યા બાદ તમારે ફેચ ઓથેન્ટિફિકેશન હિસ્ટ્રી પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને જોવા મળશે તમારા આધાર કાર્ડનો કેટલી વખત ઉપયોગ કરવામાં આવ્યો છે અને કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, તમારા આધાર કાર્ડ દ્વારા ઓટીપી કેટલી વખત મગાવવામાં આવેલો છે, બાયોમેટ્રિક દ્વારા કેટલી વખત ઉપયોગ થયેલો છે અને ડેમોગ્રાફી દ્વારા પણ કેટલી વખત ઉપયોગ થયેલો છે, તેની અહીંયા તમે સંપૂર્ણ હિસ્ટ્રી જોઈ શકો છો. અને તમે અહીંયા તમારી જે હિસ્ટ્રી બતાવવામાં આવેલી છે, હિસ્ટ્રીને તમે પીડીએફ સ્વરૂપે પણ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમારા આધાર કાર્ડનો ઉપયોગ કોઈ એવી જગ્યાએ થઈ રહ્યો છે જેના વિશે તમને કોઈ જાણકારી નથી, તો પછી ટોલ ફ્રી નંબર ઓગણીસ સુડતાલીસ ડાયલ કરી અથવા યુઆઈડીએઆઈની ઓફિશિયલી વેબસાઇટ પર જઈને તમે ફરિયાદ પણ કરી શકો છો. તેમજ આધાર કાર્ડ નંબરને લોક કરી તેનો દુરુપયોગ થતાં પણ બચાવી શકો છો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.